સો રૂપિયા એક ફોર્મના સો રૂપિયા લે છે. અને સરકાર એ ભાઈ અમને એમ કહે છે, વિશેષભાઈ, કે અમને સરકાર બાર રૂપિયા ઉપરથી છે બાર રૂપિયા આપવાનું, પણ હજી હજી લગન અમારા ગામમાં ક્યાંય સહાય મળી નથી બાર બાર રૂપિયાની. એટલે અમારે પાસે સો સો રૂપિયા લે, એક ફોર્મના સો સો રૂપિયા લે. એવા અમારા ગામમાં સાડા ત્રણસો. ટૂંકા સમયગાળામાં ફોર્મ ભરી જ ન શકાય, કારણ કે પંદર દિવસનો ટાઈમ છે અને તેમાં દિવસે ચાલતું જ નથી, કવરેજ આવતું નથી. નહીં ભાઈ કે ભાઈ ઉપરથી એરર આવે તો હું શું કરું? રાતે બંધ રહે, રાતે જ એ ભાઈ ભરે છે. આખો દિવસ ખેડૂને કામ કરવું વાળીને ફોર્મ ભરવા આવવા.
દીપકભાઈ, જે સહાયના તમે ખેડૂતો પાસે જે સો રૂપિયા અરજીના લ્યો એનું કારણ શું?
આ સર્વર ડાઉન રહે અને ઉપરથી એક પણ પૈસો આપવામાં આવતો નથી. ચાર વર્ષ થયા છે, એક પણ રૂપિયો સરકારમાંથી આવ્યો નથી.
સરકાર દ્વારા તમને બાર રૂપિયા આપવામાં આવે છે, ગ્રામ પંચાયત બે હજાર રૂપિયા પગાર આપવામાં, શું કહેશો?
નથી આવતો. પૈસા ઉપરથી કાંઈ કમિશન આપવામાં આવતું નથી.
મજેઠી ગામમાં કેટલી અરજીઓ છે ને કેટલી થઈ છે?
સાડા ત્રણસો આસપાસ છે ને હજી સાઠ જ થઈ છે અને રાતે ચાર ચાર વાગ્યા સુધી અહીંયા બેસી છીએ સર્વર.